નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગરીબ લોકોને મફત સારવારની સેવાનું કમાણીનું સાધન બનાવવા માટે દર્દીઓના મોત આપતા તબીબો કૌભાંડને લઈ કાર્યવાહીનો દોર શરૂ થયો છે. ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરનાર તબીબી ડાયરેક્ટર, સીઓ સહિતના સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ડોક્ટર પ્રશાંત વજરાણી અને ડોક્ટર સંજય પટોલિયા, રાજસિંહ કોઠારી, ચિરાગ રાજપૂત અને સીઓ સહિતના લોકો સામે ગુનો નોંધાયો છે. તપાસ કમિટી રિપોર્ટના આધારે સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીમો ડોક્ટર પ્રકાશ મહેતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા ષડયંત્ર રચ્યું હતું. એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવાનું કારણ દર્શાવ્યા વગર જ સર્જરી કરી હતી. ફિઝિકલ ફાઇલમાં રિપોર્ટ અને સીડીમાં વિસંગત જણાવ્યા આવતા કાર્યવાહીનો સપાટો બોલાવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે ધમનીઓમાં બ્લોકેજ બતાવ્યું હતું તેવું બ્લોકેજ સીડીમાં ન જોવા મળ્યું, તેમજ સીપીઆર સારવારની નોંધમાં સમયમાં પણ ચેકચાક કરવાનું હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાર્ડિયોલોજિસ્ટ હાજર હોવાની નોંધ પણ રિપોર્ટમાં ન હોવાનો ખુલાસો થતાં કાર્યવાહી કરવામાં આવી છે. પીએમ જય યોજનાનો લાભ મેળવવા માટે સ્ટેન્ડ મૂક્યું હોવાથી ગુનો નોંધાયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.